પાટણ શહેરમાં બે હજાર બાવીસમાં રાજ્ય સરકાર દ્વારા પાટણમાં બીજી એમ કે યુનિવર્સિટી મંજૂર કરવામાં આવી હતી ત્યારે હવે વિઠ્ઠલ પ્રભુ એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સેલ્ફ ફાઈનાન્સ નવી યુનિવર્સિટીનો આરંભ કરવામાં આવનાર છે જેમાં નવા શૈક્ષણિક વર્ષથી સંલગ્ન નવી પચીસ કોલેજો સાથે આ યુનિવર્સિટી સંકુલનો પ્રારંભ થશે આ એમ કે યુનિવર્સિટી દ્વારા પાટણ સહિત ઉત્તર ગુજરાતમાં ચાલતા હોય તેવા આજના આધુનિક સમયને ધ્યાનમાં રાખીને વધુ રોજગારી ઉપલબ્ધવાળા નવીન પ્રકારના કોર્સિસ શરૂ કરવામાં આવશે જેમાં મુખ્યત્વે ફોરેન્સિક સાયન્સ એગ્રીકલ્ચરને લગતા લેબવાળા કોર્સિસનો સમાવેશ કરાશે મંગળવારે માતરવાડી સ્થિત એમકે સંકુલમાં મેનેજિંગ ટ્રસ્ટી એમ કે પટેલ કેમ્પસ કોઓર્ડિનેટર ડૉક્ટર જીતેન્દ્ર યાદવ સહિતના સભ્યો ઉપસ્થિત રહી અને સરસ્વતી માતાની આરાધના કરીને યુનિવર્સિટી સંકુલમાં શૈક્ષણિક કાર્ય શરૂ કરવા માટેની કામગીરીનો આરંભ કર્યો હતો આ પ્રસંગે મુકેશભાઈ પટેલે પોતાની ભાવુકતા સાથે જણાવ્યું હતું કે મારા પરિવારની જનસેવાના આદર્શો સાથે શ્રી વિઠ્ઠલ પ્રભુ એજ્યુકેશન ટ્રસ્ટ અને સ્થાપના થઈ જેમાં શિક્ષણને વ્યવસાયની ભક્તિ માનીને દાયકાઓથી પાટણ પંથકના બાળકો માટે મંદિરથી ઉચ્ચ શિક્ષણ સુધીની સેવાઓ આપીને એક બે નહીં હજારો વિદ્યાર્થીઓને સરકારી ખાનગી ઉચ્ચ નોકરીઓ કરતા થયા સાથે પોતાના ધંધા રોજગાર ચલાવવા સક્ષમ બન્યા તેનો મારા પરિવારને આનંદ છે તેઓએ વધુમાં જણાવ્યું હતું કે સારા કે સારા કાર્યોમાં અનેક અવરોધો અને મુશ્કેલીઓ આવે છે પરંતુ છેવટે વિજય સત્યનો થાય છે કોઈને હરાવવા માટે નહીં જનસેવા સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણ માટે પરમાત્માની તાકાત અને કુળદેવીની કૃપા થકી અશક્ય એવી લાંબી અને અતિ ખર્ચાળ દોડધામના અંતે સાચો વિજય મળ્યો છે અને સહયોગ આપનારનો સૌનો તેઓએ અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરી એમ કે શૈક્ષણિક સંકુલ એમ કે યુનિવર્સિટી સમાજ અને વિદ્યાર્થીઓ માટે આદર્શ બની રહે અને ઉચ્ચ અભ્યાસક્રમ ચાલુ કરી વિદ્યાર્થીઓને ઘર આંગણે પરિણામ લક્ષી ગુણવત્તા સભર શિક્ષણ મળે તેવા પૂરતા પ્રયત્નો એમ કે શૈક્ષણિક સંકુલ અને એમ કે યુનિવર્સિટી કરતું રહેશે તેવો વિશ્વાસ તેઓએ વ્યક્ત કરી સારા કામનું સારું ફળ હંમેશા પ્રાપ્ત થતું હોવાનો આશાવાદ તેઓએ વ્યક્ત કર્યો હતો કે જે છેલ્લા બે વર્ષથી કેટલાક બેંકના ટેકનિકલ પ્રશ્નોના કારણે બંધ હતું જે આજ રોજ અમે પાટણના અને પાટણની જનતા માટે એમ કે શૈક્ષણિક સંકુલ ખુલ્લું મૂકેલું છે અને જેમ વર્ષોથી અમારું રાબેતા મુજબ ચાલતું હતું એ પ્રમાણે આજથી હવે અમારું એમ કે શૈક્ષણિક સંકુલ ચાલુ રહેશે અમારું એમ કે શૈક્ષણિક સંકુલનું મુખ્ય વિઝન એમ કે યુનિવર્સિટી છે એમ કે યુનિવર્સિટીની અંદર અમે પાટણ અને પાટણની આજુબાજુ તેમજ સમગ્ર ઉત્તર ગુજરાત ભારત દેશ અને દુનિયા સુધી એમ કે યુનિવર્સિટી વિવિધ પ્રકારના અમે કોર્સો જે કોર્સો પાટણની અંદર ઉપલબ્ધ નથી એવા અદ્યતન કોર્સ આ યુનિવર્સિટીની અંદર ચાલુ થશે અને જે અમારા ટેકનિકલ અને બધું સંભાળવાવાળા છે તે જીતભાઈ પણ અમારી સાથે હાજર છે અમારું જે આ એમ કે શૈક્ષણિક સંકુલને અમે ઉપર કરવાના છીએ એમ કે શૈક્ષણિક સંકુલ અને અમારી સબરીમાલા હોસ્પિટલ એટલે હેલ્થકેર અને એજ્યુકેશનનું કામ જે અમારું છેલ્લા બે વર્ષથી અટકેલું હતું એ અમે હરણ ફાળવ એકદમ ઝડપથી અમે ચાલુ કરી દઈશું અને જેનો મેક્સિમમ લાભ આપણે પાટણના જનતાને મળશે અને જે કંઈ વસ્તુ બની છે એ આજે અમારા જે કંઈ પ્રશ્નો હતા આજે અમારા આઉટ થઈ ગયા છે અમારે હવે કોઈ પ્રશ્ન છે નહીં એટલે અમે રાષ્ટ્ર સેવા અને સમાજ નિર્માણનું એક ઉત્તમ કાર્ય અને એક ઉત્તમ ઉદાહરણ અમે પૂરું પાડીશું એવી મને અપેક્ષા છે અને એ અપેક્ષાઓને બધાની વચ્ચે આજ રોજ અમે આ એમ કે શૈક્ષણિક સંકુલ જે બંધ હતું તે ખોલ્યું છે અને લોકોની સેવામાં એનો અમે જેટલો બને એટલો મેક્સિમમ ચોવીસ કલાક ઉપયોગ કરીશું એમ કે યુનિવર્સિટી ટૂંક સમયમાં સ્ટાર્ટ કરીશું અને અદ્યતન કોર્સિસ સાથે ચાલુ કરી અને પાટણ અને આજુબાજુના વિદ્યાર્થીઓને એનો લાભ આપીશું અહીંના જે લોકોએ જે નાગરિકોએ અમને આની અંદર મદદ કરી છે અમને હિંમત આપી છે આત્મબળ પૂરું પાડ્યું છે એવા તમામનો હું અહીંયા ખૂબ ખૂબ આભાર માનું છું તમામ પાટણ નગરજનો અને ખાસ કરીને જે લોકોએ અમને અમારી સાથે રહી અને આજે બે વર્ષ દરમિયાન નાના મોટા પ્રશ્નો જે બન્યા અને જેને આઉટ થયું છે એના વતી હું બધાનો આભાર માનું છું અત્રે મારા મિત્ર ખાસ અને મારા મિત્ર અને સ્નેહી એ જેઓ અત્યારે દિલ્હી જયપુર બધી જગ્યાએ યુનિવર્સિટીઓ ચલાવે છે એમનો પોતાનો ખૂબ જ બહોળો અનુભવ આની અંદર આપણને કામ આવશે જેથી કરીને પાટણનો ખૂબ વિકાસ થશે